અમારી ટીમને તો દોડવાનો દાવ જ ના મળ્યો. ફેમિલી
આ ભેડના નવા કારીગર આયા છો.
આપણી
હા હા હા.
હે ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. ફેમિલી, વાગી રહ્યા છે અત્યારે સવારના સાડા આઠ અને ફર્સ્ટ લેક્ચર તો આપણો ફ્રી નહોતો, પણ ફ્રી જવું જ હતું, કારણ કે અત્યારે ચાલી રહી છે સ્કૂલમાં ઓરલ એક્ઝામ જે એ માટે થઈને આપણે આજે કંઈ હતું નહીં ખાસ કામ, એટલે સવારે મોર્નિંગ આવ્યા ને ત્યારથી આપણે ફ્રી છીએ. થોડો કંટાળો આવી રહ્યો છે, કારણ કે કંઈક કામ હોય, થોડા વ્યસ્ત રહીએ ને તો વધારે મજા આવે. બસ જો, અને સાડા આઠ જેવું થયું છે, વાદળા જેવું થઈ ગયું છે, જરાય તડકો છે નહીં, મજા આવે એવું લાગતું નથી કંઈ પણ. અને પાછું ગઈકાલે રાત્રે છે ને આવ્યો હતો વરસાદ, એટલે વધારે કંઈ મજા નથી આવતી. ખબર નહીં સવાર કેવી ઉગી છે આજે. તો થોડોક થોડોક જેમ જેમ દિવસ ચડે અને ઉઘાડ નીકળે તો વધારે મજા આવે એવું. અમારી ટીમને તો દોડવાનો દાવ જ ના મળ્યો અમને, મને ને એકબીજા મેમને, તોય આપણે જીતી ગયા. બોલો, ચલો હવે પાછું ફરી પ્લાનિંગ થઈ રહ્યું છે સંગીત ખુરશીનું, રમી લઈએ.
જગ્યા જ ના.
અમારી ટીમને તો દોડવાનો દાવ જ ના મળ્યો અમને, મને ને એકબીજા મેમને, તોય આપણે જીતી ગયા. બોલો, ચલો હવે પાછું ફરી પ્લાનિંગ થઈ રહ્યું છે સંગીત ખુરશીનું, રમી લઈએ.
આ ખુરશી લઈ. લાવ લાવ સર.
એ ટીચર, આ તો ચાલુ છે, આ તો ના ગણાય. સરખું વગાડો. હું મેં હું નથી પાછી પડી. જય શ્રી મેમ જિંદાબાદ. જય શ્રી મેમ, હારશો તમે. કીધું તું ના.
ફાઇનલી જીત્યા તો ખરા આપણે. શું કરો છો અહીંયા? હવે પાછું બીજું શું ચાલે છે? પાંચ વાગી ગયા છે અને મમ્મી અત્યારે છે ને રેડી થઈ રહ્યા છે, પણ મેં અને મમ્મી એની એટલે હા, તેલ બેલ નાખીને સરસ મજાનું.
શું વાતો હોય છે?
ફેમિલી નક્કી કર્યું કે થોડી ઘણી ભૂખ લાગી છે, બહુ ખાસ છે ને, એટલે આપણે કીધું ભેળ બનાવીએ, નહીં મમ્મી?
હમ.
હમ અને લક્ષુભાઈ બી આવી ગયા છે ટ્યુશનથી, એ ગયા છે અત્યારે સાયકલ લઈને આંટો મારવા માટે. તો જો ભેળ માટેની ઓલરેડી મેં પ્રિપેરેશન કરી લીધી છે. અત્યારે ભેળ માટે સૌથી પહેલાં કહેવાય ને આપણે મમરા લઈ લીધા છે, એના વગર તો કાંઈ ભેળ બનવાની નથી. સાથે મેં ડુંગળી અને ટમેટા બે ચોપ બી કરી લીધા છે અને અહીંયા લીધું છે પાપડ જવાણું, એનો ટેસ્ટ મસ્ત આવશે ફેમિલી, એટલે એ આપણે એડ કરશું. અને સાથે આપણી ચટણી ખજૂર અને આમલીની, જે છે ને હર હંમેશ માટે અમારા ઘરે તો રેડી જ હોય. એકથી બે બોટલ તો ઓલરેડી બનાવીને મૂકી જ દીધેલી હોય મમ્મીએ ફ્રીજમાં.
ફેમિલી
આ ભેળના નવા કારીગર આયા છો.
આપણી
હા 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 એક બાજુ એમ કે મારે તો શરીર ઉતારવાનું, શરીર ઉતારવાનું છે.
એટલે એવું
ડાયટિંગ બહુ થયા, ડાયટિંગ બહુ થયા છે.
તો કેવી બની છે? સાચું કેજો પાછું.
નવા નવા છે.
પણ હારી બની હો મમ્મી.
રસોઈ નવા નવા છે.
તમે કયો કેવી બની?
સારી બની.
દેવું અને ઓલો ભાઈ જો આમ જો ફેમિલી છે ક્યાં જઈને ખાય. એ ભઈલું કેવી બની ભેળ? મસ્ત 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 બની. એન્ડ હવે છે ને ઘરે થોડું કામ પતાવીને પાછા આપણે આવી ગયા છે. આજે પણ ગાર્ડનમાં ધૈરુભાઈ તો નથી આવ્યા, કારણ કે એ છે અત્યારે એના મમ્મીની પાસે, કારણ કે શિવબા આજે આવવાના. તમને ખ્યાલ નહીં કે ગઈકાલના બ્લોગમાં તમે જોયું હતું કે શિવબાને આવવાના ટાઈમ થાય અને ધૈરુભાઈ એને રેડી જોઈએ, નહીં તો પાછો વારો પડી જાય, જેમ કાલે મારો પડ્યો હતો. એટલે આજે આપણે એકલા જ આવ્યા છીએ. અને આ ગાર્ડન છે ને સ્પેશિયલ વોક માટે હોય ને એ ટાઈપ જ છે, એટલે મજા આવે અહીંયા વોક કરવાની. બાકી ઓલા ગાર્ડનમાં બાળકોને રમવા માટે છે. અને જો તોય છોકરાઓ સાયકલ લઈ લઈને અંદર આવી જાય. ગઈકાલે આપણે સામે હતા અને આજે આપણે અહીંયા છીએ. જોકે કોઈ પણ છે નહીં અને વોક કરવાની મજા આવે એવું પણ છે, પણ હવે થાય એવું કે બરોબર વચ્ચોવચ્ચ ગાર્ડન છે અને ફરતા બધે જ મકાનો છે, એટલે છે ને થોડુંક એમ લાગે કે હવે એકલા એકલા શું આટા મારવા. પણ કંઈ નહીં, મેં કીધું ચલો ક્યારેક ક્યારેક તો આવી શકાય આપણે. અને મોટા ગાર્ડનમાં જવાની ઈચ્છા હતી, પણ ત્યાં છે ને અત્યારે હમણાં બપોરે વરસાદને એવું પડી ગયું, એટલે કદાચ પાણીને એવું બધું હોય વધારે પડતું. ત્યાં ઘાસ છે, લોન છે ને, એટલે પાણી એમાં ભરાઈ રહે, એટલે મેં કીધું આપણે ત્યાં નથી જવું. શિવબા આવી ગયા ફેમિલી. શિવ છે ને આઈને તરત શું પૂછતી હતી દીવ?
તેરું કામ ગયો.
એને બસ ધેરું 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 જ જોઈએ, એટલે એને એમ કે આજે બાબા લઈને જતા રહ્યા. એટલે હાય તો કહી દે ફેમિલીને.
હાય.
ભઈલું ક્યાં હતો તું?
ઘરે.
ઘરે હતો યાર.
તમારું એક્ટિવા કાંઈ ગયું?
મારું એક્ટિવા? હું એક્ટિવા લઈને નથી આવી ભાઈ. હે, અને આટલું બધું ઉપર ચલાઈ ના યાર. અહીંયા છે ને આ ચાલવાની જગ્યા છે ને, આ બધા બોલો સાયકલો ફેરે. હા હા, તારી ટિંકરી નખાઈ ગઈ લાગે હે ને.
સિક્યુરિટી એ એટલે આ પડતા નહીં હો તમે.
હું પડશું.
પડશું પાછો કે. કેટલી વાર પડ્યો આ? કેટલી વાર પડ્યો?
ચૌદમી.
હા, ચૌદમી. અને તું?
ત્રીજી.
ત્રીજી વાર.
અને જો ને બે વાર પડ્યો.
હા, એને તો મને ખબર છે. અત્યારે હું રૂમમાં આવી અને મેં જોયું કે આ બંને જો શું કરી રહ્યા છે. એ છે કઈ વન ની ફાઇનલ એક્ઝામ કાલથી સ્ટાર્ટ થાય છે બંનેને, બોલો તોય જરાય બંનેને કઈ પડી નથી. આમ તો મસ્તી કરે. ઓય, શાંતિ રાખને ભાઈ. અંશિવન્યા, કેવો લાગ્યો આજનો vlog? Like, share and comment જરૂરથી કરજો. ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ પણ કરતા જજો. મળીશું હવે ફરીથી નવા એક બ્લોગ સાથે આવતીકાલે, તો ત્યાં સુધી જય માતાજી.